આપણી માનસિક પરિસ્થિતિ એવી છે કે આપણે જો કોઈ સરસ કામ કરીએ અથવા કોઈ કામમાં આપણે સફળ થઈએ તો એના કરતાં આપણે ખુદ બની જઈએ. પણ જો કોઈ કામ આપણાથી ખરાબ થાય અથવા કોઈક જગ્યાએ આપણને સફળતા ન મળે, નિષ્ફળતા મળે, તો આપણે બધો વાંક નસીબનો કાઢીએ. અરે ઈશ્વર કાંઈ આપણું બરાબર કરતો નથી ને આપણે આપણા માટે જ આવું કરે છે ને એવું બધું આપણે વિચારવા લાગીએ. પણ ખરેખર ઈશ્વર જે કરે તે સારા માટે કરે છે એવી શ્રદ્ધા એ તમને હંમેશા સફળતા અપાવે. એક નાનકડી વાર્તા છે. એક શ્રીમંત માણસ હતો. એ શ્રીમંત માણસ પાસે બધું હતું. આમ એકલવાયો હતો અને એને એમ થતું હતું કે હું કંઈક નવું કરું. એટલે એક એણે હોડી ખરીદી અને હોડી ખરીદીને પોતે પોતાની મેળે ચલાવી અને સમુદ્રની સહેલગાહે ઉપડ્યો. પણ એના કમનસીબે એક જગ્યાએ વાવાઝોડાનો ભોગ બન્યો એ અને પરિણામે એની નવે નવી હોડી તૂટી ગઈ. એક લાકડાનું પાટિયું હાથમાં આવી ગયું ને એ વળગી રહ્યો. લગભગ 7-8 કલાક વળગી રહ્યા પછી એક ટાપુ ઉપર એ પહોંચ્યો. એણે જોયું તો ટાપુ ઉપર કોઈ જ નહીં, પશુ પક્ષી ઝાડ પાન બધું ખરું, પણ બીજું કોઈ ટાપુ ઉપર મળે નહીં. એટલે શરૂઆતમાં તો મૂંઝાઈ ગયો. પછી એને થયું કે ના ના કાંઈ વાંધો નહીં, આપણે આપણી મેળે બધું ફલ ફૂલ આ તે બધું ખોરાક બોરાક ગોતી કાઢીએ ને આપણી રીતે જીવવા માંડીએ. એક વખત એને એવું થયું કે હવે તો આ ટાપુ ઉપર જ રહેવાનું જ, ક્યાંય જવાનું છે જ નહીં મારે. આ ઈશ્વરે મને અહીં ફસાવી દીધો તો હવે શું કરવું? એટલે એણે એક પોતાને માટે ઝૂંપડી બનાવી. ક્યાંકથી મોટા પાન ગોતી આવ્યો, લાકડાના પાટિયા ગોતી આવ્યો અને બધું ભેગું કરી અને એક સરસ મજાની એણે ઝૂંપડી બનાવી દીધી. ઝૂંપડી બનાવીને એ બહાર પોતાનો ભોજન લેતો આમ બેઠો હતો અને અચાનક આકાશમાં વાદળાના ગડગડાટ, વીજળીના ગડગડાટ થવા લાગી ગયા અને એને થયું કે જલ્દી હું ઝૂંપડીમાં વયો જાઉં. પણ એ ઝૂંપડીમાં પહોંચે એ પહેલાં ઝૂંપડી ઉપર વીજળી પડી અને ઝૂંપડી આખે આખી બળી ગઈ. એને થયું કે ભગવાન કે મને આ આવી સજા કેમ આપી, કે મને તો એક તો અહીં ફસાવી દીધો અને હવે તે મારી ઝૂંપડી જે મેં બનાવી તો એ ઝૂંપડી તે મારે મારી બાળી નાખી, તો શું મને હેરાન જ થવાનું આખી જિંદગીમાં? અને હું તને આટલા પર તારી ઉપર વિશ્વાસ રાખું છું, શ્રદ્ધા રાખું છું, છતાં મારી ઉપર આ રીતે કરવાનું. અચાનક એક હોડી ક્યાંકથી આવીને કાંઠે ઊભી, એમાંથી બે માણસો ઉતર્યા. ઉતરીને પૂછ્યું કે આપ અહીં ફસાઈ ગયા છો? તો કે હા. તમને કેમ ખબર પડી? તો કે તમારી ઝૂંપડી બળી ને એનો ભડકો ઉપર દેખાયો એટલે અમને થયું કે આ ટાપુ ઉપર કોઈક ચોક્કસ ફસાઈ ગયું છે, એટલે અમે આપને લેવા આવ્યા છીએ. એ માણસે આમ ઉપર ઈશ્વર સામે જોયું કે ઈશ્વર, તારો આભાર, હું પામી ન શક્યો કે તે મારી ઝૂંપડી મારી પાસે બનાવડાવી ને કેમ બાળી એ. અને પછી એ પોતાના શહેરમાં આવ્યો ત્યારે ખબર પડી કે એના શહેરની અંદર એક જબરજસ્ત ધરતીકંપ થયેલો અને એમાં એનું જે મકાન હતું, ઓફિસ હતું, એ બધું ધરાશાયી થઈ ગયેલું. એણે ફરી એકવાર ઈશ્વરનો આભાર માન્યો કે ઈશ્વર, તે મને સાંગો પાંગ બચાવી લીધો. તો આપણે પણ કોઈ એવી ખરાબ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે હંમેશા એક શ્રદ્ધા રાખવાની કે ઈશ્વર જે કરશે તે સારા માટે કરશે. અસ્તુ, આભાર. આપના અભિપ્રાય ચોક્કસ ને ચોક્કસ આવકાર્ય છે.
નમસ્કાર. આજ હું એક પરિવારની સંબંધોની વાત કરીશ. આ મેં એક વાંચેલી ને મને બહુ સ્પર્શી ગઈ, એટલે હું આપના સાથે શેર કરવા માગું છું. એક બાળક છે, એને પિતા સતત વઢ્યા કરે, ધમકાવીને ઉઠાડે, પછી કહેશે ચલ ચલ ઝડપથી તૈયાર થઈ જા, ચલ ઝડપથી દૂધ પી લે. અને જો હડબડાટમાં છોકરો ગભરાઈને દૂધ ઢોળાઈ જાય તો તું સાવ નકામો જ છે, તારાથી ભૂલ થયા જ કરે છે. ધીમે ધીમે એ બાળક સંકોચાવા માંડ્યો. સ્કૂલમાં જઈને તો ચૂપચાપ ગુમસુમ રહ્યા કરે. બીજા બાળકોને રમતા જોવે ને તો મનમાં એમ થાય કે હું આના જેવું કરી શકીશ કે નહીં. એનું જે આત્મસન્માન ધીમે ધીમે ઘવાતું ગયું. બાળક સુનમુન બનતો ગયો. એના શિક્ષકને એમ થયું કે બાળકની ચિંતા થઈ અને એણે બાળકને પૂછ્યું, તારા પિતા શું કરે છે? એટલે એ પ્રશ્ન લઈ અને એ ઘેરે આવે છે. એને પિતાને શિક્ષકનો પ્રશ્ન પૂછે છે, એટલે એના પિતા કહે છે, હું કૂતરાને તાલીમ આપવાનું કામ કરું છું. એટલે બાળક એને પૂછે છે, તમે શું શીખવો છો? એટલે પિતા એને કહે છે, હું એને આજ્ઞાનું પાલન કરવાનું શીખવાડું, પછી એને સમાજને સહાય કરવાનું શીખવું, કોઈ અંધજન હોય એને રસ્તો ક્રોસ કરવાનું શીખવું અને એને બહાદુર બનાવવાનું. એટલે બાળક સહજતાથી પૂછે છે, હે પિતાજી, તમે એને કેમ શીખો છો, કેવી રીતે શીખો છો? એટલે પિતા કહે છે કે હું એક સાંકળ લઉં અને એ કૂતરાના ગળામાં બાંધું અને પછી નરમાશથી એ ધીમે ધીમે એની સાથે રહું અને એની ભૂલો સમજાવું, એ ભૂલો કેમ ન કરવી એ જણાવું અને એને બહાદુર બનાવું, એને પર ખૂબ વાત્સલ્ય દર્શાવું. પણ આ બધા માટે ધીરજ જોઈએ. બાળક ઉઠે છે, પિતાને કહે છે, મારા ગળામાં પણ સાંકળ બાંધી દો ને, મને મારી ઉપર પણ વાત્સલ્ય તમે દર્શાવો ને, મારી જે ભૂલ થાય છે એ તમે દૂર કરો અને કેવી રીતે મારી ભૂલ ન થાય તો મને શાંતિથી સમજાવો. પિતા એકદમ બાળક સામે જોઈ રહે છે, એ ભેટી પડે છે, પોતાની ભૂલ સમજાય છે અને કહે છે, ઓહો, અને હંમેશા બાળક માટે આપણે પણ શીખવાનું છે કે બાળકને પ્રેમ વાત્સલ્યથી એની ભૂલ સમજાવવી જોઈએ અને આપણા વર્તન બૂમ બરાડા પાડવાથી આપણું વાલ નથી દર્શાવવાનું, એ તો આપણે આપમેળે આપણા વર્તનમાં સમજાવવાનું છે અને બાળકને એકદમ આત્મવિશ્વાસથી ભરપૂર નાગરિક બનાવવાનો છે. આજનો નાગરિક, આજનો બાળક કાલનો નાગરિક છે અને નાગરિક આપણા ઉત્કૃષ્ટ રાષ્ટ્રનું સર્જન કરશે. અસ્તુ.
જય હાટકેશ. હમણાં દિવાળી ગઈ તો બધે ટ્રેન્ડ જોવા મળ્યો કે બધા જ લોકો સાવરણી લેવા માટે પડાપડી, જ્યાં જુઓ ત્યાં સાવરણી વેચવાવાળા ઊભા હતા. શું કામ ખબર નથી. એટલે આજની મારી વાત છે આંધળો આંધળાને દોરે. એક નાનકડી વાત કહું કે એક જે રાજ્ય હતું એમાં એક ત્યાંના જાણીતા સમાજ સેવક સલૂનમાં દાઢી કરાવતા હતા. ત્યાંથી એક ધોબી આમ રડતો કકડતો નીકળ્યો. એટલે એ સમાજ સેવકે પૂછ્યું કે ભાઈ શું થયું? ગંધર્વસેન મરી ગયો. હવે કોણ હતો ને એ બધું પૂછે ત્યાં સુધીમાં તો ધોબી ત્યાંથી નીકળી ગયો. એટલે એ જે સમાજસેવક હતો એને થયું આ તો કોઈક મોટા સંત લાગે છે, એટલે એણે માથું બોડાવી નાખ્યું. ધીરે ધીરે આ વાત આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. આજે સમાજસેવકને પોલીસ વડા મળ્યા, એણે પણ કીધું કે ભાઈ તમે કેમ માથું મુંડાવ્યું? તો કે ભાઈ ગંધર્વસેન મરી ગયા. એટલે પોલીસ વડાએ પણ માથું મુંડાવી નાખ્યું. રાજાને ખબર પડી એટલે રાજાએ જે મહેલ પર કે જે લોકોના ધ્વજ હતો એ અડધી કાઠીએ કર્યો. પછી રાણીને ખબર પડી એટલે રાણી કે ભાઈ તમે બધું આટલું બધું કર્યું પણ ગંધર્વસેન છે કોણ, એમનો આશ્રમ ક્યાં હતો, એ રહેતા ક્યાં હતા? રાજા કે મને નથી ખબર. એમ કરતાં કરતાં પાછા વાત ધોબી સુધી પહોંચી. અને જ્યારે ધોબીને પૂછવામાં આવ્યું કે ભાઈ ગંધર્વસેન કોણ હતા, તો કે એ તો મારો ગધેડો હતો. એટલે આ વાત હસવા જેવી લાગે છે, પણ આજના જમાનામાં પણ આવું જ થાય છે. આજના જમાનાને લગતી એક બીજી વાત કહું કે ભાઈ એક મહેશભાઈ હતા, એમણે ક્યાંક આપણી વોટ્સએપ યુનિવર્સિટીમાં વાંચ્યું કે ભાઈ સૂર્યગ્રહણને દિવસે દૂધને ઉકાળવું નહીં, આમ નહીં કરવું, તેમ નહીં કરવું. એટલે એમણે તો બધું બંધ કરી દીધું. બીજા બધાને પણ સલાહ આપવા માંડ્યા કે ભાઈ આજે આમ ન કરતા. પછી કોકે પૂછ્યું પણ શું કામ? તો કે ખબર નથી. તો કે એવું કાંઈ ના હોય સૂર્યગ્રહણને ને આ વસ્તુ. હા, અમુક જે રિવાજો છે જૂના આપણા, એમાં અમુકમાં વૈજ્ઞાનિક કારણો છે અને અમુક જે હતું એ જમાનાને અનુરૂપ બધું એ બધી વાતો હતી. પણ આજના જમાનામાં જે કે ને આંધળો માણસ હોય ને એ વગર વિચારે બધી પોસ્ટ ફોરવર્ડ કર્યા કરે કે વગર વિચારે ક્યાંક આપણે વાંચ્યું, સોશિયલ મીડિયામાં જોયું તો ભાઈ અનુસરો. અરે ભાઈ, આંધળો આંધળાને દોરે તો ખાડામાં જ પડવાનું છે. પણ આપણે તો થોડા વિચારશીલ બનીએ, આપણે વિચારીએ ને કે ભાઈ આવું કરવા પાછળનું કારણ શું છે, આપણે શું કામ ખાડામાં પડવાનું? થોડીક આપણે આપણી બુદ્ધિ વાપરવાની. આપણને બધાને ભગવાને મગજ આપ્યું જ છે, તો શું કામ ન વાપરવું? બરાબર? આભાર.
જય હાટકેશ, જય અંબે. નવા વર્ષ પછી આપણે પહેલાં મળીએ છીએ તો બધા જ મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના. આ નવા વર્ષ અને દિવાળીને બધું ગયું પછી જે બધાએ શોપિંગ ખરીદી કર્યું એના ઉપરથી એક વસ્તુ મારા મનમાં આવી અને આપણા બધાની સાથે શેર કરવાનું મન થયું. એટલે એમ વિચાર આવ્યો કે આ વખતે આ એક વિષય ઉપર થોડી શેર કરું. કદાચ આપને યોગ્ય લાગે ન લાગે એ આપના વિચાર પ્રમાણે આપ નક્કી કરજો કે આજકાલ ઓનલાઈન શોપિંગનો ટ્રેન્ડ બહુ જ વધી ગયો છે. કોઈ પણ વસ્તુ મગાવવી હોય તો સીધી ઓનલાઈન મગાવી લઈએ છીએ. આમાં એવું થાય છે કે જે ઓનલાઈન કંપની છે એ બધી તો લગભગ વિદેશી કંપની છે, એટલે આપણું હુંડિયામણ વિદેશમાં જતું રહે છે. પ્લસ એમાં નુકસાન કેટલા છે, ક્યારેક વસ્તુ બરાબર આપણે પસંદ કરી હોય એ આવતી નથી, એને બદલાવવા માટે થઈને બહુ લાંબી વિધિ કરવી પડે છે, પૈસા રિફંડ મેળવવા માટે બહુ લાંબી વિધિ કરવી પડે છે. અને બીજું એક નુકસાન એ થાય છે કે જે આપણા દુકાનદારો, એમાં ખાસ કરીને મેં ખાસ દિવાળીમાં જોયું, તોરણો વેચતા, કોડિયા વેચતા, રંગો વેચતા, જે બધા આપણા ગરીબ દુકાનદારો જેના ઉપરથી એને એ વેચાણ કરીને એના ઉપરથી એ પોતાની દિવાળી ઉજવવાના હોય, એનો આપણે ધંધો છીનવી લઈ અને આપણે ઓનલાઈન શોપિંગ કરીએ છીએ, ઓનલાઈન વસ્તુ મગાવી લઈએ છીએ અને આપણો જે ઘરનો પૈસો છે એ વિદેશમાં જતો રહે છે. એટલે મને વિચાર આવ્યો કે તો આપણે શું કામ આપણા દેશમાં આપણે શું કામ, એટલે બરાબર છે અત્યારે લોકોને સમય ન હોય તો રજાના દિવસો મળે છે, બધા જ વ્યવસાયિક થઈ ગયા છે, એટલે ઘરમાં બેઠા બેઠા એમ થાય કે ઘરમાં બેઠા બેઠા વસ્તુ મળી જાય છે. પણ એનાથી શું થાય છે કે એક તો પોતાની પસંદગીની વસ્તુ આવતી નથી, પ્લસ આપણા જે વેપારીઓ છે, આપણા ગરીબ વેપારીઓ છે, એનો ધંધો ચાલતો જ નથી. એ બિચારા કેટલા બધા વેપારીઓ ઓનલાઈન શોપિંગ શરૂ થયા પછી કેટલા બધા વેપારીઓ બિચારાનો ધંધો સાવ પડી ભાંગ્યો છે. તો આપણને એવું નથી લાગતું કે આપણે જ એમને મદદ કરવી જોઈએ? ક્યાંક આપણે જેને માટે જવાબદાર છીએ, આપણા જ ભાઈઓને, આપણા જ વેપારીઓને આપણે મદદ કરવી જોઈએ. તો જો બને તો આ ઓનલાઈન શોપિંગનું જે દૂષણ છે એ જો આપણામાંથી થોડા 5-10% પણ એવો વિચાર કરે કે ના, આપણે આપણા વેપારીઓને, આપણા ગરીબ ભાઈઓને આપણે મદદ કરવી છે, એમના બાળકોના ઘરમાં એ સારી રીતે જીવી શકે, એમનું ગુજરાન સારી રીતે કરી શકે, તો આપણે એક નાનકડો પ્રયાસ આવો શરૂ ન કરી શકીએ કે આપણે ભલે ને જવું પડે, એક દિવસ જઈને બધી વસ્તુ તમે લઈ આવો, નાની નાની દુકાનમાંથી વધારે ખરીદી કરો, રસ્તા ઉપર વેચતા હોય એની પાસેથી લ્યો, તો દરેકને પોતપોતાનો રોજગાર મળી રહે. મને આ વાત વિચારી વ્યાજબી લાગી એટલે આપની સાથે શેર કરી છે. કોઈને ખોટું લાગ્યું હોય, કોઈને દુઃખ લાગ્યું હોય તો ક્ષમા યાચના, પણ મેં તો મારા વિચારો આપની સૌની સમક્ષ પ્રગટ કર્યા છે, તો એની ઉપર ચોક્કસથી વિચાર કરજો. જય હાટકેશ.